તો હલો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. આજે તો મિત્રો વરસાદ એટલો આવ્યો હતો એ સાર ને બાર બધું પલાળી દીધું છે. સાર પણ હું તમને દેખાડીશ કેટલી પલળી છે આપણી. અને વરસાદ બે દાડાથી આવે છે લગાતાર વરસાદ, સાર બે દિવસથી પલળે છે. વાઢેલી હતી એટલે પલળવાની તો છે જ, કેમ કે વાઢી નાખો એટલે પલળે જ. આ જુઓ, સાંજના 7:15 થઈ રહી છે અને એરંડામાં આપણે આવ્યા હતા આંટો મારવા. એરંડા હવે સારા થઈ ગયા છે એકદમ. આપણે મિત્રો કયું બિયારણ વાવે છે એ હું તમને કહીશ કે અમે કયું બિયારણ એરંડા હું વાવું છું, એ પણ બન્યા રહેજો વિડીયોમાં, તો એ પણ હું તમને કહીશ. અને જો મિત્રો વરસાદ થયો છે તો આજે હાલવું મુશ્કેલ છે, કેમ કે ગારે ગારો થઈ ગયો છે લીલું. અમુક જગ્યાએ પાણી પણ ભરી ગયું છે થોડું થોડું. હા જુઓ જુઓ મિત્રો, આ એરંડા છે આપણા. આ મિત્રો આ એરંડા છે સાઈન 33, સાઈન 33 બિયારણ છે એરંડાનું નામ. ને બહુ સરસ આવે છે મિત્રો, હાલે એવું નહીં, ગારો ગારો થઈ ગયો છે. આ જુઓ, ગારામાં હાલાય એવું નહીં. આ જુઓ, આ તો પાણી ભરી ગયું. આ જે વરસાદ આવ્યો હતો બે દિવસથી આવે છે એટલે નુકસાન થઈ રહ્યું છે હવે આપણે ખેતરોમાં જાર બાર સાર માટે. બે દિવસથી વરસાદ આવે તો સારમાં નુકસાન થયું છે. હા, આપણે એક ભાઈએ કટરે જાર વઢાઈ હતી. હા જુઓ, અહીં ભાઈએ કટરથી વઢાઈ હતી, તે કટરે બરાબર નથી વાઢી. જુઓ, બધી બગાડી બગાડી મેલી દીધી કટરે આખી સાર, કેમ કે ચાર પડી ગઈ હતી એટલે વઢાય એમ નથી, પડેલ ચાર ના વઢાય. અને આ છે આપણું ખેતર, આપણા એરંડા છે સાઈન 33. મિત્રો બેસ્ટ બિયારણ આવે છે સાઈન 33. હું દર વર્ષે આ જ બિયારણ વાવું સાઈન 33નું. સાઈન 33 બિયારણ મિત્રો બેસ્ટ જ હોય, કેમ કે હું 10-5 વર્ષથી વાવું છું આ બિયારણ, મને બહુ સારું રિઝલ્ટ મળે છે એટલે હું વાવું છું. આપણી સાર પણ પલળી ગઈ છે, એ તો હું તમને વિડીયોમાં બતાવવાનો છું કે આપણી સારમાં કેટલું નુકસાન આવ્યું છે. ઝાર પૂળા બાંધીને કમ્પ્લીટ કરી દીધું હતું અને પલળી ગઈ. વરસાદ આવ્યો એટલે બે દિવસથી વરસાદ આવ્યો એટલે પલળી ગઈ આખી સાર. આ જો આપણા એરંડા પણ સરસ છે. આપણે આમાં ટ્રેક્ટર હાલે આખું, આમાં છે ને આખું ટ્રેક્ટર હાલે આપણે, એટલે મોકળે ગાળે વાવવાના આવે છે. આ સાઈન 33 એરંડો મોકળે ગાળે જ વાવવાનો, કેમ કે આખું ટ્રેક્ટર હાલે એટલે. આ જો અહીં રોજડા ખાઈ ગયા છે.
તો એરંડા જેટલો મોકળે ગાળે વાવશો ને એટલો સારો રહેશે, કેમ કે એમાં ફાલ બાલ બધું સારું આવે, માળે સારા આવે. તો એટલા માટે અમે મોકળા ગાળે જ વાવીએ છીએ દર વર્ષે. તો બ્લોગમાં બન્યા રહેજો તમે અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, તમારા સપોર્ટથી મારે 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે. આવો નવો મિત્રો સપોર્ટ આપતા રહેજો. અને હવે આપણે 4000 કલાકનો વોચ ટાઈમ બાકી છે, તો સપોર્ટ કરજો તો મિત્રો એ પૂરો થઈ જાય. તો મિત્રો ખાસ સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ જુઓ, આપણી સાર તો બધી પલળી ગઈ છે. હવે ગવાર વાવેલો હતો શાકભાજી માટે. હા જુઓ, સાર તો બધી પલાળી દીધી છે, જ્યાં ખામી નહીં રહી એવી સાર બગડી છે, કાળી મસ્ત થઈ ગઈ. બધે પૂળા પલળી ગયા. આપણે પૂળા વાળી રહ્યા, પોટલી સામે આપણે ભેગ કરી હતી. વરસાદ આવતા આવતા પછી ભેગી ના કરી. જ્યાં જુઓ કેટલી સાર પલળી છે, ઘણી પલળી ગઈ છે. આટલે છે એરંડા છે વાવેલા. તો આજના બ્લોગમાં આટલું જ મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.